આ દરમિયાન જીએસઆરટીસી દ્વારા બે પોઈન્ટ પંદર લાખ નવા પેસેન્જરો ઉમેરવામાં સફળતા મળી છે જે આજ સુધીનો ઐતિહાસિક વધારો ગણવામાં આવી રહ્યો છે હર્ષ સંઘવી આ પ્રસંગે એસટીના તમામ ડ્રાઈવર કંડક્ટર અને તેમના પરિવારજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો તેમણે કહ્યું કે આ પરિવારમાં જોડાયેલા દરેક સભ્ય રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકોને વધુ સુવિધાઓ આપવા માટે નોંધપાત્ર કાર્ય કર્યું છે નવરાત્રીને લઈને પણ રાજ્ય સરકાર સજ્જ છે તેમણે જણાવ્યું કે મંબાની ભક્તિ સાથે ઓપરેશન સિંધુનો પ્રભાવ રાજ્યભરમાં જોવા મળ્યો છે અત્યાર સુધી ગુજરાતભરમાં સાત હજારથી વધુ નાના મોટા આયોજન ઓપરેશન સિંધુના થીમ પર ગરભાયા गुजरात की प्रजा सूरत की प्रजा एक ऐतिहासिक दिवस है કેમ કે આજે અઠ્યાનુંથી ચાલીસ વર્ષોનું લોકાર્પણ સુરત શહેર માટે આદરણીય ગૃહમંત્રી અને રાજ્ય પરિવહન મંત્રી શ્રી હરભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે મને પાછલા કેટલાક વર્ષોની યાદ આવે છે કે જે દિવસોમાં જીએસઆરટીસી નું કોઈ નેટવર્ક આખા ગુજરાતમાં નહોતું ખખડ દટ બસો હતી પ્રજાને મુસાફરી કરવામાં કેટલી તકલીફ પડતી હતી અમે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાજમાં તમે એની સરખામણી કરો આજે સોફ્ટ બસો છે સ્કિલ્ડ બસો છે અને આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આટલું ઝડપથી આટલા સસ્તા ભાવે જો સેવા પૂરી પાડતું હોય તો એ જીએસઆરટીસી છે અને એ શહેરને ગામની જોડે અને ગામને ગામડાની જોડે કનેક્ટ કરે છે એ આખા રાજ્યમાં શહેરોનો અને ગામડાના વિકાસમાં ખૂબ મોટો શીફાળો ભજવશે તે માટે હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે આ કે ગુજરાત સરકાર મુખ્યમંત્રીથી કામ કરી રહ્યા છે અને આજે હું હર્તાઈ સંભી સાહેબને પણ માસ્ટર ઓફ ધ આર્ડી કમિટીનટ પાકું છું ગુજરાત રાજ્ય કે નાગરિકોની સુવિધામાં 40 નવી અત્યાધુનિક બસોની શરૂઆત સુરત શહેરથી કી ગઈ છે. पिछले 2 साल में 2000 से ज्यादा नई बसें રાજ્ય કે નાગરિકો કે સુવિધાઓમાં ઉપલબ્ધ કરવાઈ ગઈ દિવાળી પહેલે યાની અગલે દસ દિન મેં દોસો નઈ બસ ये राज्य की सुविधाओं के लिए उपलब्ध करवाने के लिए एस द्वारा प्रयास किया जा रहा है और मुझे पूर्ण विश्वास है कि ये बस आने वाले दस दिनों में और 200 सौ बस की सुविधाओं में उपलब्ध की जाए पिछले दो साल में सवा दो लाख को तो जोड़ने में एस को सफलता प्राप्त ये अपने आप में आज तक का केवल दो साल में जो पैसेंजर का बढ़ावा है वो परसेंटेज वाइज या नंबर वाइज पूरे देश में गुजरात राज्य प्रथम है जिसने एस टी सुविधाओं को प्रत्येक गांव में जो कनेक्शन थे उसमें बढ़ावा करके ये पैसेंजर्स को और बढ़ाने में सफलता प्राप्त की है एस के पूरी टीम को एवं उनके परिवारजनों का मैं आभारी हूँ जो रात दिन एक करके राज्य के नागरिकों की सेवा में काम करते हैं